બે દિવસ દૂધ નહીં ભરાય અને આ બેરી સરકારને મેસેજ આપો એમને સંદેશો મોકલાવો કે આજે દૂધ બંધ કરી રહ્યા છે આવનારા સમયમાં એવું ના થાય કે અમારે અનાજ અને શાકભાજી પણ બંધ કરવા પડે એનો સંદેશો આપણે પ્રથમ દૂધ બંદીથી આપી રહ્યા છીએ તમામ ઘરોની અંદરથી બે દિવસનું દૂધ એ આપણા પરિવાર માટે આપણા બાળકો માટે સાચવી રાખીએ પરંતુ ગુજરાતના તમામ ખેડૂતો તમામ માલધારીઓને ફરીથી વિનંતી કરું છું કે આવતીકાલે બે દિવસ માટે પાંચમી ને છઠ્ઠી તારીખ સુધીમાં કોઈ પણ જગ્યાએ આપણે દૂધ નહીં ભરાઈએ આ પ્રતિજ્ઞા આપણે કરી રહ્યા છીએ બીજો સંદેશો શહેરના લોકોને છે શહેરના લોકોને વિનંતી કરું છું કે આપણી નિષ્ફળ નીતિઓ છે ગુજરાત સરકાર ખેડૂતોને પાણી નથી આપી શકતી વીજળી નથી આપી શકતી એના અનાજના ભાવ નથી આપી શકતી આ એની વાત લઈને નીકળ્યા છે અને એની નીતિઓના કારણે આ લોકો જે દૂધબંધી અમે કરી રહ્યા છીએ એમાં આ લોકો માટે જે હક માટે નીકળ્યા છે એમાં ખેડૂતો પાયમાલ થયા છે સરકારની નીતિઓના કારણે આપને વિનંતી કરું છું કે દૂધબંધી એક એવો કોલ આપ્યો છે કે બે દિવસ દૂધ નહીં પીવાથી બે દિવસ આપણું ચા નહીં પીવાથી આપને કોઈ જ તકલીફ નહીં પડે હા ચોક્કસ આપણા બાળકોને તકલીફ પડશે પણ આ બાળકોને નાનપણથી જ ત્યાગને બલિદાનની ભાવના શીખવાડવી પડશે આ ખેડૂતોએ તમને શાકભાજી આપ્યા છે અનાજ આપ્યા છે દૂધ આપ્યું છે ગુજરાતના ખેડૂતોએ ઘણું બધું આપ્યું છે પહેલી વાર ખેડૂત આપની પાસે માગી રહ્યો છે બે દિવસ દૂધ અને દૂધથી બનતી બનાવટોનો બહિષ્કાર કરી આ સરકારને આપના થકી પણ એક સંદેશો પહોંચાડો કે આ ગુજરાતના ખેડૂતોની જોડે અમે છીએ એ સંદેશોને આ લડતની અંદર આપનો પણ સહભાગ થો અને આપનો પણ સહકાર આપો એવી વિનંતી કરું છું ફરીથી હું આપ બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂતોના આ આંદોલનની અંદર આપ બધા સહકાર આપો અને આવનારા સમયની અંદર જો પાંચમી છઠ્ઠીના દૂધના આ બંધીના કોલ આપ્યા છતાં પણ સરકાર નથી સાંભળતી નથી સુધરતી તો સાતમી તારીખે આ ગાંધીથી ગાંધીનગરની યાત્રા કરી રહ્યા છીએ અમે ગાંધી આશ્રમથી ગાંધીનગર સુધીની પદયાત્રા કરીશું અને એવા હજારો ખેડૂતો જોડાશે તેમ છતાં પણ જો સરકાર નહીં સુધરે તો હું ઠાકોર હજારો ખેડૂતો સાથે આઠ નવ ને દસ ગાંધીનગરની અંદર ઉપવાસ આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છીએ બહુ સ્પષ્ટ વાત છે હવે એક જ વાત કરો ખેડૂતોનું દેવું માફ આ લડતની અંદર અમે ક્યારેય ઢીલા નથી પડવાના ખેડૂતોના દેવા માપીની વાત કરે સરકાર નહીતર અમે એ ખેડૂતો છીએ કે આવનારા સમયની અંદર સરકારો બદલતા પણ અમને આવડે છે સરકારો અમારા વગર નથી બની શકતી આ ગુજરાતી વગર નથી બનતી આમ ગુજરાતી તરફ વગર નથી બનતી એમ હવે ગુજરાતીએ નક્કી કર્યું છે તમામ શહેરના રહેતા ગુજરાતીઓ એ પણ નક્કી કર્યું છે અને ગામડાના ગુજરાતીઓ પણ નક્કી કર્યું છે કે કરો ખેડૂતોનું દેવું માપ આવનારા સમયમાં ના ગામડામાં આવી આવી શકશો શકશો ના સરકારમાં ફરીથી જો સરકાર ટકાવી હોય હોય સરકારને આગળ લઈ જવી તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો અને નીતિઓ એવી બનાવો કે ગુજરાતમાં આવનારા સમયમાં કોઈ પણ ખેડૂત દેવાદાર ના બને એવી નક્કર નીતિઓનું સરકાર નિર્માણ કરે આ મક્કમ નિર્ધાર સાથે નીકળ્યા છે ત્યારે ફરીથી હું તમામ ખેડૂતોને કહેવા માંગુ છું બે દિવસ આપણે દેવું દૂધ બંધ કરીએ

સૂર્યોદય થતો હોય તો એ પુણ્ય કામની અંદર આપ પણ સહભાગી થાવ એ જ વિનંતી સાથે વિનમું છું અસ્તુ જય જય ગરવી ગુજરાત જય જવાન જય કિસાન